નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે શ્રમયોગી શિક્ષણ સહાય યોજના વિશે વાત કરીએ કે ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા નાગરિકોના હિતને ધ્યાનમાં રાખીને ઘણી બધી યોજનાઓ બહાર પાડવામાં આવી છે, જેમાં રાજ્ય સરકાર પણ અનેક કલ્યાણકારી યોજના બહાર પાડે છે. તેમાંથી એક શ્રમયોગી વિભાગ દ્વારા નવીન લોન્ચ કરેલી શ્રમયોગી શિક્ષણ સહાય યોજના, જેમાં શ્રમિકોને આર્થિક, સામાજિક અને શૈક્ષણિક રીતે મદદરૂપ થવા માટેની યોજના છે. જેમાં પ્રસૂતિ યોજના, ગ્રો ગ્રીન યોજના, શ્રમયોગી અકસ્માત સહાય યોજના વગેરે કલ્યાણકારી યોજનાઓ બહાર પાડેલી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે શિક્ષણ દ્વારા સમાજના નબળા વર્ગોને આગળ લાવી શકાય, જેમાં સમાજના બાંધકામ વ્યવસાય સાથે જોડાયેલા શ્રમિકોના બાળકો માટે આ યોજના બહાર પાડેલી છે. જેમાં શિક્ષણ માટે પ્રાથમિક શાળાથી શરૂ કરીને ઉચ્ચ શિક્ષણ પીએચડી સુધી સહાય મળી રહે છે. માટે ગુજરાત મકાન બાંધકામ શ્રમયોગી બોર્ડ દ્વારા શ્રમયોગી શિક્ષણ સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે શ્રમયોગી શિક્ષણ સહાય યોજના શું છે, આ યોજનામાં શું શું સહાય મળવા પાત્ર છે અને આ યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, શ્રમયોગી શિક્ષણ સહાય યોજના માટે અરજી કેવી રીતે કરવી વગેરે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર અંત સુધી જુઓ અને સાથે આવી અવનવી અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા શ્રમિકોના હિતને કલ્યાણ અર્થે વિવિધ યોજનાઓ અમલીકૃત કરેલી છે, જેમાં આ શ્રમિકોની આગવી ઓળખ ઊભી થાય અને સહાય મેળવવા માટે સરળતા રહે તે માટે ઈ નિર્માણ કાર્ડ અને ઇ-શ્રમ કાર્ડ આપવામાં આવેલા છે, જેમના દ્વારા તમે આ યોજનાનો પણ લાભ મેળવી શકો છો. ત્યાર પછી મિત્રો જાણીએ કે શિક્ષણ સહાય યોજનાનો લાભ મેળવવા માટેના નિયમો અને શરતો, જેમાં આ યોજનાનો લાભ મેળવવા માટે બાંધકામ શ્રમિક હોવું ફરજિયાત છે. ત્યાર પછી પાત્રતા ધરાવતા બાંધકામ શ્રમિકને નિર્ધારિત સમય મર્યાદામાં ઓનલાઈન અરજી કરવાની રહે છે. અરજદારના બે બાળકોને જ આ સહાય મળશે. અરજદારના જો બે બાળકો હોય તો તે બંને બાળકના અલગ અલગ ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. બાળકોની ઉંમર વધુમાં વધુ ત્રીસ વર્ષ સુધીની હોવી જોઈએ. અરજી કરનારને પુત્ર કે પુત્રી જો મૂંગા કે અપંગ દિવ્યાંગ હોય તો તેમને વયમર્યાદા લાગુ પડશે નહીં. ત્યાર પછી આ યોજનામાં લાભ જે તે શૈક્ષણિક વર્ષમાં પહેલી ટ્રાય પૂરતી જ મર્યાદા રહેશે. વિદ્યાર્થી વર્ગમાં નાપાસ થાય તો તે વર્ષના વર્ગ કે ધોરણમાં બીજી વાર સહાય મળવાપાત્ર થશે નહીં. ત્યાર પછી જે વિદ્યાર્થીઓ ઓપન યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે તેઓને આ યોજનાની સહાય મળશે નહીં. ઓનલાઈન ફોર્મ ભરતી વખતે સંપૂર્ણ સાચી માહિતી ભરવાની રહેશે, અન્યથા તેની અરજી રદ થઈ શકશે.
ત્યાર પછી મિત્રો વાત કરીએ કે શ્રમયોગી શિક્ષણ સહાય યોજના માટે મળવાપાત્ર સહાય, જેમાં બાંધકામ શ્રમિકના બાળકોને પ્રાથમિક શાળાથી શરૂ કરીને ઉચ્ચ શિક્ષણ પીએચડી સુધીના અભ્યાસ માટે અઢારસોથી રૂપિયા ત્રીસ હજાર સુધીની સહાય આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે શ્રમયોગી શિક્ષણ સહાય યોજનામાં લાભ લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટ, જેમાં આધાર કાર્ડની નકલ, વિદ્યાર્થીનું ચાલુ અભ્યાસક્રમનું બોનોફાઇડ સર્ટિફિકેટ, બેંકની પાસબુક, વિદ્યાર્થીના છેલ્લા વર્ષનું પરિણામ, શાળા કે કોલેજમાં ફી ભર્યાની પહોંચ. જો રૂપિયા પાંચ હજાર કે તેથી વધુ સહાય હોય તો સોગાદનામું અને સંમતિપત્રક ભરવાનું રહેશે. તો આટલા ડોક્યુમેન્ટની આપણે આ યોજના માટે જરૂર પડશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે શ્રમયોગી શિક્ષણ સહાય યોજનામાં ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, જેમાં અરજદારે સન્માન પોર્ટલ પર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં અરજી કરવા માટે તમે તમારા નજીકના કોમ્પ્યુટર સેન્ટરની મુલાકાત લો, જેમના દ્વારા તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો, અથવા તો તમે ઓફલાઈન અરજી કરવા માંગતા હોય, જેમાં ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડની જિલ્લા કચેરીએ જઈને અરજી કરી શકશો. તો મિત્રો, આ પ્રમાણે આપણે આ યોજનાનો લાભ મેળવી શકીએ છીએ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો તમામ મિત્રો સાથે શેર કરો. સાથી આવી અવનવી અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.